નમસ્કાર બહેનો, તમામ આંગણવાડી કાર્યકર બહેનો તથા તેડાગર બહેનોનું આપણા વિડીયોમાં સ્વાગત છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ગુજરાત રાજ્યની આંગણવાડી બહેનો માટે કરવામાં આવેલા પગાર વધારા વિશે. તો બહેનો, આ સમાચાર તમારા માટે ખરેખર ઐતિહાસિક સાબિત થશે, કારણ કે ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ કાર્યકર અને તેડાગર બહેનોને જે વધારો મળ્યો છે તે ખરેખર જીવન બદલનાર સાબિત થઈ શકે છે. તો આપણે સૌ તમામ માહિતી મેળવી લઈશું, પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે તમામ કર્મચારીઓની માહિતી અમે આ ચેનલ પર લાવતા રહીએ છીએ. તો આપણે વધારે વાર ન કરતા માહિતી તરફ જઈએ. તો સૌપ્રથમ વાત કરીએ આ વધારાની. તો આંગણવાડી કાર્યકર બહેનોનો હાલનો પગાર રૂપિયા 10,000 હતો. હવે આ પગાર વધારીને સીધો રૂપિયા 24,800 કરી દેવાયો છે. તે જ રીતે આંગણવાડી તેડાગર બહેનોનો હાલનો પગાર રૂપિયા 5,500 હતો, જેને હવે વધારીને સીધો રૂપિયા 20,300 કરી દેવામાં આવ્યો છે. આ નિર્ણય ગુજરાત હાઈકોર્ટ દ્વારા કરવામાં આવ્યો છે અને હાઈકોર્ટે સ્પષ્ટ કર્યું છે કે આ વધારો તરત જ અમલમાં મૂકવો જોઈએ. હવે મિત્રો, મોટો સવાલ એ છે કે આ વધારો ક્યારે મળશે? તો સરકારને રજૂઆત કરવામાં આવી છે કે આ વધારો સપ્ટેમ્બર 2025ના વેતનમાં જ ચૂકવવામાં આવશે. એટલે કે ઓગસ્ટ મહિનાનો પગાર જે સામાન્ય રીતે સપ્ટેમ્બરમાં ચૂકવાય છે તેમાં જ આ વધારાનો સામેલ કરી દેવામાં આવે છે. મિત્રો, સાથે સાથે બહેનોએ સરકારને સ્પષ્ટ વિનંતી કરી છે કે 1 એપ્રિલ 2025થી વધારાની અમલવારી કરાવીને એપ્રિલ, મે, જૂન અને જુલાઈ મહિનાના બાકી એરિયર્સ પણ એકસાથે ચૂકવી દેવામાં આવે. એટલે કે જ્યારે તમને સપ્ટેમ્બર મહિનામાં ઓગસ્ટનો પગાર મળશે ત્યારે તમને માત્ર વધારેલા પગાર જ નહીં મળે, પરંતુ એપ્રિલથી લઈને જુલાઈ સુધીના 4 મહિનાના એરિયર્સ પણ સાથે ચૂકવવામાં આવશે. તો ચાલો હવે થોડું સરકારની ભૂમિકા પર નજર કરીએ. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લખાયેલા પત્રમાં સ્પષ્ટ જણાવાયું છે કે રાજ્યની મહિલા અને બાળ વિકાસ યોજનાઓને ઘર ઘર સુધી પહોંચાડવામાં આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોનું અમૂલ્ય યોગદાન છે. તેઓ કુપોષણમાં ઘટાડવામાં, બાળકોના આરોગ્યમાં સુધારામાં અને સરકારની વિવિધ યોજનાઓને ગામડા સુધી પહોંચાડવામાં મુખ્ય ભૂમિકા ભજવે છે. સામાજિક કાર્યકર ઈશ્વર ગુનસાઈએ પણ માંગ કરી છે કે હાઈકોર્ટના આદેશ પ્રમાણે સપ્ટેમ્બર મહિનાના પગારમાં વધારો ચૂકવી આપવામાં આવે અને 1 એપ્રિલ 2025થી એરિયર્સની ચૂકવણી તાત્કાલિક કરવામાં આવે. અને એક મહત્ત્વની વાત અહીં એ ઉલ્લેખનીય છે કે હાઈકોર્ટના આદેશ તો સ્પષ્ટ છે કે 1 એપ્રિલ 2025થી વધારો ચૂકવવો જ પડશે. એટલે હવે સરકાર પણ છે કે આ ચૂકવણી ક્યારે કરે છે. હાલની સ્થિતિ એવી છે કે બહેનો માંગ કરી રહી છે કે સપ્ટેમ્બર મહિનામાં જ્યારે ઓગસ્ટનો પગાર મળે ત્યારે જ એપ્રિલથી શરૂ થતા 4 મહિનાનો વધારાનો પગાર પણ સાથે ચૂકવવામાં આવે. હવે ચાલો એક સાદી ગણતરી કરીએ. તો મિત્રો, આંગણવાડી કાર્યકરને પહેલાં મળતા હતા રૂપિયા 10,000 અને હવે તેમને મળશે રૂપિયા 24,800, એટલે દર મહિને રૂપિયા 14,800નો વધારો જોવા મળશે. અને મિત્રો, એપ્રિલથી જુલાઈ સુધીના 4 મહિનાના એરિયર્સ મુજબ દરેક કાર્યકરને રૂપિયા 59,200નો વધારાનો લાભ મળશે. તે જ રીતે આંગણવાડી તેડાગરને પહેલાં મળતા હતા રૂપિયા 5,500 અને હવે તેમને મળશે રૂપિયા 20,300, એટલે દર મહિને રૂપિયા 14,800નો વધારો જોવા મળશે. અને એપ્રિલથી જુલાઈ સુધીના 4 મહિના માટે કુલ રૂપિયા 59,200નો એરિયર્સ મળશે. એટલે સ્પષ્ટ છે કે જો સરકાર આ રજૂઆત સ્વીકારી લે છે તો બહેનોને સપ્ટેમ્બર મહિનાના પગાર સાથે સાથે 4 મહિનાનો એરિયર્સ પણ એક સાથે મળશે. આથી તહેવારોની સિઝનમાં બહેનોને કોઈપણ પ્રકારની આર્થિક રાહત અને આર્થિક તંગી ન પડે. તો હવે અંતમાં માહિતી એવી છે કે હાઈકોર્ટનો આદેશ આપી દીધેલો છે. બહેનોએ મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત પણ કરી છે અને હવે સરકાર આ ચૂકવણી ક્યારે કરે છે એ આપણે જોવાનું બાકી છે. જો સરકાર સપ્ટેમ્બર મહિનામાં જ ચૂકવણી કરે છે તો બહેનોને એપ્રિલથી શરૂ થતા 4 મહિનાનો એરિયર્સ અને સપ્ટેમ્બરથી નવો પગાર, આ બંને એકસાથે મળવા પાત્ર રહેશે. બહેનો, આ મુદ્દા પર આગળ કોઈ સત્તાવાર જાહેરાત અથવા સરકારનો નિર્ણય આવશે તો એ માહિતી અમે તરત જ તમારા સુધી પહોંચાડીશું. તેથી અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયો વધુમાં વધુ શેર કરો, જેથી દરેક આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો સુધી માહિતી પહોંચી શકે. તમારો ખૂબ ખૂબ આભાર. મળીશું આવી જ માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.